ના આયોજનમાં ભાવનગરના તમામ હિન્દુ સંગઠનો દ્વારા આયોજન કરવામાં આવે છે. હું નિમિત્ત માત્ર છું, બધા સંગઠનો સાથે જોડાઈને આ કામની જવાબદારી મને મળી છે, જવાબદારી નિભાવી રહ્યો છું. સાથે જ આ કાર્યક્રમ દર વર્ષે રૂપાણી સર્કલે યોજાતું હતું, પણ સ્થાનિક લોકોની સુખાકારીને ધ્યાનમાં રાખીને, એને કોઈ તકલીફ ના પડે તેને ધ્યાનમાં રાખીને આ વખતે આ જે આયોજન છે આતાભાઈ ચોકમાં કરવામાં આવી રહ્યું છે, જેના માટે જરૂરી તમામ પરમિશનો અમે લઈ લીધી છે. સાથે જ જે લોકો ત્યાં કાર્યક્રમમાં જોડાવાના છે તેને સલામતી માટે, સુરક્ષા માટે ભાવનગર જિલ્લા વહીવટીતંત્ર, ભાવનગર જિલ્લા પોલીસ અને સાથે જ અમારા પોતાના જે સ્વયંસેવકો છે, અમારી ટીમ છે, તે તત્પર રહેવાના છે, ત્યાં હાજર રહેવાના છે. અમારું જે ઉપદેશ છે આ ફક્ત એટલું જ છે કે ભાવનગરની અંદર પણ એક ભવ્ય મોટા આયોજનો થાય, જેથી ભાવનગરની પ્રજા આવા ભવ્ય અને મોટા આયોજનનો લાભ લઈ શકે. કેમ કે ભાવનગરની અંદર ગત વર્ષ બી જે આપણે કાર્યક્રમ કર્યો તે ગુજરાતનું સૌથી વિશાળ ધૂળેટી મહોત્સવ રહ્યો હતું. સાથે જ આ કાર્યક્રમના માધ્યમથી અમે સાયબર અવેરનેસ, સાયબર ક્રાઇમ વિશે જાગૃતતાનો કાર્યક્રમ કરીએ છીએ. સાથે જ સ્વચ્છતાની ઉપર ફોકસ કરવાનું અમારું આયોજન છે. સાથે જ આ કાર્યક્રમની અંદર ભાવનગરના નામચીન કલાકારો જોડાવાના છે, ભાવનગરના ફેમસ ડીજે, સારી ક્વોલિટીનું સાઉન્ડ, સારી સુરક્ષા વ્યવસ્થા, સાથે જ ભાવનગરના ઉમદા કલાકારો સ્ટેજ શો પણ કરવાના છે. આ કાર્યક્રમનો હેતુ એટલું જ છે કે તમામ હિન્દુ સમાજ, જે આપણા મુખ્ય બે તહેવારો હોય છે, દિવાળી અને ધૂળેટી, તો આ ધૂળેટીની અંદર તમામ હિન્દુ ભાઈઓ ભેગા થાય અને સારી રીતે આ ઉજવણી થઈ શકે. આની અંદર નિઃશુલ્ક તમામ, કોઈ જાતનું ચાર્જ નથી. આ કાર્યક્રમ ટોટલ નિઃશુલ્ક છે, એમાં કોઈ જાતનું કોઈની પાસે પૈસા લેવામાં આવતા નથી. અને કાર્યક્રમ પૂરું થવા પછી ભાવનગર મ્યુનિસિપાલિટી દ્વારા, મહાનગરપાલિકા દ્વારા સ્વચ્છતાનું જે કાર્યક્રમ છે એ કરવામાં આવશે અને એમની અંદર અમારા તમામ આયોજક સમિતિ પણ જોડાવાની છે. કોઈ લોકોને અગવડતા ના પડે તેનું પૂરતું ધ્યાન રાખવામાં આવશે. જે સ્થાનિક લોકો છે તેના ઘરની સામે કોઈ આડાઅવડા વાહન પાર્ક ન થાય તેના માટે અમે પોતે ત્યાં સિક્યુરિટી ગાર્ડ પણ મુકાવાના છે. અને આ એક આયોજન છે એ હિન્દુ ધર્મના લોકો માટે, હિન્દુની સંસ્કૃતિને જીવિત રાખવા માટે, આપણી સભ્યતાને જીવિત રાખવા માટે આયોજન કરવામાં આવ્યો છે. અને આ ભવ્ય આયોજનમાં આપ ભાવનગરના તમામ લોકોને આવકારું છું, ઇન્વાઇટ કરું છું અને આપણે સૌ મળીને આ ધૂળેટીનું આયોજન કરીએ.
આ કાર્યક્રમ સવારે કેટલા વાગ્યાથી ચાલુ થશે ને કેટલા વાગે પૂર્ણ?
હા, આ કાર્યક્રમ સવારમાં આઠ વાગે ચાલુ થઈ જશે અને બપોરના એક વાગે સુધી આ કાર્યક્રમ ચાલવાનો છે. ત્યાં ખાણીપીણીની વ્યવસ્થા અને અન્ય વ્યવસ્થાઓ પૂરી અમારી સંસ્થા દ્વારા પણ પૂરી પાડવામાં આવે છે અને લોકો અહીંયા આ એક મેળા જેવું થવાનું છે, એક વિશેષ આયોજન થવાનું છે, તો લોકો પણ અહીંયા, દુકાનદારો પણ પોતાનો વ્યવસાય કરીને બે પૈસા કમાવે તેવો અમારો.